ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા, વિશ્વાધાર જગદાધાર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રૂકમણીપતિ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની અનન્ય કૃપા, ત્રિકમાચાર્ય બાપુના આશીર્વચનો, સદગુરુ મહારાજની કૃપાથી ડોંગરેજી મહારાજના અમૃતમયી વચનો એટલે કે ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. સર્વ પિતૃદેવતાઓના આશીર્વચનો પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે આજે ભીષ્મ પિતામહનું મહાપ્રયાણ, આ દિવ્ય કથાનું શ્રવણ પઠન કરી ધન્યતાનો અનુભવ કરીએ કે ગંગાના કિનારે પિતામહ ભીષ્મ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે. કુરુક્ષેત્રની યાત્રા જે વૈષ્ણવોએ કરી છે તેમને ખબર છે કે કુરુક્ષેત્રમાં બાણ ગંગા છે, જ્યાં કૌરવ પાંડવોનું યુદ્ધ થયું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને ગીતાજીનો ઉપદેશ આપ્યો. પવિત્ર દિવ્ય ભૂમિ છે. કુરુક્ષેત્રમાં યુદ્ધ દરમિયાન પિતામહ ભીષ્મ છે એ રથમાંથી નીચે પડી ગયા છે. ક્ષત્રિય વીર છે, બાણની શૈયા ઉપર તેમને સુવડાવવામાં આવ્યા છે.
ભીષ્મ પિતામહને પાણીની તરસ લાગે છે. તે જ સમયે દુર્યોધન છે ત્યાં પાણીની જારી ભરીને લઈને આવે છે. દાદાએ કહ્યું કે પાપીના હાથનું હવે મરણનો સમય છે, ત્યારે પાપીના હાથનું તો પાણી પીવું જ નથી મારે, તું જા અહીંથી, તારું મુખ મારે નથી જોવું. દુર્યોધનને એમ કહી ત્યાંથી મોકલી આપે છે અને અવાજ કરે છે કે મારો અર્જુન ક્યાં છે? અર્જુનને બોલાવો, મારે અર્જુનના હાથેથી પાણી પીવું છે. અર્જુન દોડતો આવે છે, દાદાજીને વંદન કરે છે કે દાદાજી, હું તમારી શું સેવા કરી શકું? ત્યારે પિતામહ ભીષ્મ છે અર્જુનને કહે છે કે બેટા, બહુ તરસ લાગી છે, કંઈ પાણીની વ્યવસ્થા કર, મારે તારા હાથે પાણી પીવું છે. અર્જુન બાણ મારે છે, પાતાળમાંથી ગંગાજીની ધારાને લાવે છે અને તે સ્થળ છે, તે તીર્થ છે, આજે પણ બાણ ગંગાના નામે ઓળખાય છે. કુરુક્ષેત્રમાં બાણગંગા આજે પણ છે. પિતામહ ભીષ્મ ગંગાપુત્ર છે. ગંગાજીની ધારા છે પિતામહ ભીષ્મના દેવવ્રતના મુખની અંદર જાય છે. મોટા મોટા ઋષિ મહાત્મા ભીષ્મ પિતામહના દર્શન કરવાને માટે આવે છે. સંતોનું મરણ મંગલમય હોય છે. ભગવાનના ધામમાં કઈ રીતે જાય છે તે જોવું છે. સંતોનો જન્મ સાધારણ માનવ જેવો જ થાય છે, તેથી સંતોની પુણ્યતિથિને દિવસે ઉત્સવ કરવામાં આવે છે. શ્રી રામ જે દિવસે પ્રગટ થયા, રામનવમીનો ઉત્સવ થાય છે. કૃષ્ણ જન્મ થયો, જન્માષ્ટમીનો ઉત્સવ થાય છે. ભગવાન સ્વધામ જાય છે તે દિવસે ઉત્સવ કરવામાં નથી આવતો. સંત સંસાર છોડીને જે દિવસે ભગવાનના ધામમાં જાય છે તે દિવસે સંતની પુણ્યતિથિ મનાવવામાં આવે છે. કારણ આપણા શાસ્ત્રોની અંદર સંતોનું મરણ પણ મંગલમય લખ્યું છે. ભીષ્મ પિતામહ મહાન સંત છે, મહાન જ્ઞાની ભક્ત છે, એવા સમર્થ છે કે યુદ્ધમાં પડી ગયા છે. તે જ સમયે કાળ છે તેને લેવાને માટે આવે છે. તેમણે કાળને પણ કહ્યું કે અહીંથી ચાલ્યો જા, હું તારી સાથે નથી આવવાનો, મને મારા ભગવાન લેવાને માટે આવશે અને હું મારા ભગવાનની સાથે જ જઈશ. આવું પિતામહ ભીષ્મ છે કાળને પણ સ્પષ્ટ શબ્દોમાં પોતાની વાત છે રજૂ કરી દે છે, પોતાના વચનો કહે છે કે હું તારે આધીન નથી, હું ભગવાનને આધીન છું. જે કામને આધીન રહે છે તેને કાળને આધીન થવું જ પડે છે. જે ધીરે ધીરે સંયમ વધારે છે, ભક્તિ વધારે છે, કામનો વિનાશ કરે છે. ભીષ્મ પિતામહ બાલ બ્રહ્મચારી છે, તેમણે કામનો નાશ કર્યો છે, માટે જ કાળને કહી શક્યા કે જા અહીંથી, હું તારે આધીન નથી. કાળની ઉપર જેમણે વિજય પ્રાપ્ત કર્યો છે એવા મહાન સમર્થ જ્ઞાની ભક્ત ભીષ્મ પિતામહ છે. તેઓ ભગવાનના ધામમાં કઈ રીતે જાય છે એ જોવાને માટે મોટા મોટા સંતો મહંતો ઋષિવરો છે ત્યાં પધારે છે. પર્વતો નારદો ધુમ્યો ભગવન બાદરાયણ બૃહદ અશ્વો ભરદ્વાજ સશિષ્યો રેણુકાસુતઃ.
વશિષ્ઠ ઇન્દ્ર પ્રમદશ્રિતો ગૃત્સમદોસિતઃ કક્ષિવાન ગૌતમોત્રિશ્ચ કૌશિકોથ સુદર્શન. ભગવાન પરશુરામ છે એ પણ ત્યાં આવે છે, વ્યાસ નારાયણ પણ ત્યાં પધાર્યા છે, બધા પધાર્યા છે, પરંતુ હજી મારા ભગવાન નથી આવ્યા. ગંગાનો પરમ તટ છે, પાવન કિનારો છે, મારે શ્રી કૃષ્ણના દર્શન કરવા છે. તેમના દર્શન કરતા કરતા હું પ્રાણનો ત્યાગ કરવાની ઈચ્છા રાખું છું. હજુ મારા ભગવાન નથી આવ્યા. મને મારા ભગવાને વચન આપ્યું છે કે અંતકાળે હું તમને દર્શન દેવાને માટે અવશ્ય આવીશ. મારા દ્વારકાનાથ હજી નથી આવ્યા. અનેક વાર છે પિતામહ ભીષ્મ છે ભગવાન દ્વારકાધીશની સ્તુતિ પ્રાર્થના કરે છે, વંદના કરે છે, મનોમન છે તેમનું ભગવત સ્મરણ કરે છે. અનેક વાર પ્રભુની પ્રાર્થના કરતા હતા, જ્યારે યમદૂતો મને લેવાને માટે આવે, મારા શરીરમાં વાત પિત્ત કફનો પ્રકોપ થઈ જાય, અંતકાળે હે દીનાનાથ તમે મારી સાથે રહેજો. ભગવાને એમને વરદાન પણ આપ્યું હતું કે દેવવ્રત પિતામહ ભીષ્મ, આપના અંત સમયે, મહાપ્રયાણ સમયે હું આપની સન્મુખ હોઈશ, આપની પાસે હોઈશ. આવું ભગવાન છે એમને વચન આપે છે. શરીર જ્યાં સુધી સારું હોય ત્યાં સુધી જ બુદ્ધિ, ત્યાં સુધી બુદ્ધિ બગડેલી રહે છે. શરીર જ્યારે બહુ બગડી જાય ત્યારે બુદ્ધિ છે એમાં સુધારો થવા લાગે છે, ભગવદ ભક્તિ તરફ વળવા લાગે છે. ભીષ્મ પિતામહ અનેકવાર ભગવાનની પ્રાર્થના કરતા હતા. ભગવાને કહ્યું કે હું આવીશ, તમે ગભરાશો નહીં, મેં તમને વચન આપેલું છે એટલા માટે હું અવશ્ય ત્યાં આવીશ. ભીષ્મ પિતામહનો પ્રેમ બહુ વધી ગયો છે, શ્રી કૃષ્ણનું આકર્ષણ થયું છે. પાંચ પાંડવોને સાથે લઈ અને ભગવાન દ્વારકાધીશ છે એ પિતામહ ભીષ્મ જે બાણશૈયા પર પડેલા છે ત્યાં તેમની પાસે આવે છે. ધર્મરાજને ભગવાને કહ્યું કે જે કંઈ પૂછવું હોય એ તમારા દાદાજી છે તેને પૂછી લો, એ મહાન જ્ઞાની છે. ધર્મરાજ દાદાજીના ચરણોમાં યુધિષ્ઠિર છે એ વંદન કરે છે. ધર્મરાજને જોઈ પિતામહ ભીષ્મની આંખો ભીની થઈ ગઈ કે આ તો મારો કુળદીપક છે. યુધિષ્ઠિર, તું તો મારો કુળદીપક છે, તું ધર્મની મૂર્તિ છે, તું કેવો ભાગ્યશાળી છે કે મોટા મોટા યોગી મહાત્મા જેમના દર્શન કરવાને માટે આતુર થાય એવો ધર્મપરાયણ તું છે. તે પરમાત્મા આના ઘરમાં છે, ભગવાને એને અપનાવ્યો છે. દાદાજીએ આશીર્વાદ આપ્યા છે કે તમે શેની ચિંતા કરો છો, ભગવાન તમારા ઘરમાં છે, પ્રભુએ તમને અપનાવ્યા છે. તમારું તો એક નિમિત્ત છે, મારું મરણ સુધારવાને માટે ભગવાન આવ્યા છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ કલેવરમ યાવદિદં હિનોમ્યહમ પ્રસન્નહાસારુણલોચન્નલોસન્યખાંબુજોદ્યાનપથશ્ચતુર્ભુજઃ.
પિતામહ ભીષ્મ કહે છે કે મારું મરણ સુધારવાને માટે હે દ્વારકાનાથ તમે પધાર્યા છો, મારા ભગવાન મારા માટે આવ્યા છે. ભીષ્મ પિતામહ દ્વારકાધીશ ભગવાનના દર્શન કરે છે. ભગવાને પણ પિતામહ ભીષ્મની સન્મુખ હાથ જોડ્યા છે, કારણ કે વયમાં ઉંમરમાં છે દેવવ્રત પિતામહ ભીષ્મ છે, મોટા છે. ભગવાન છે સરસ મજાનો શિષ્ટાચાર બતાવે છે. મહાન જ્ઞાની ભગવદ ભક્ત છે. પિતામહ ભીષ્મ ભગવાનને વંદન કરે છે. ભગવાન હાથ જોડે છે, ચાર આંખ મળે છે, ત્યારે દર્શનમાં આનંદ મળી જાય છે. ભગવાને પિતામહ ભીષ્મને કહ્યું છે કે ધર્મરાજને મનમાં કંઈક પૂછવાની ઈચ્છા છે, તમે તેને સમજાવો, તે પૂછવા માટે આવ્યા છે. ભીષ્મ પિતામહે કહ્યું, ધર્મરાજને જે પૂછવું એ તે પૂછે, પરંતુ મારા મનમાં થોડી શંકા છે કે આ સમયે હું કોને પૂછવા જાઉં? જીવ અભિમાન છોડીને નિરંતર જ્યારે ભગવાનની ભક્તિ કરે છે ત્યારે ભગવાન પણ પોતાનાથી પણ જીવને મોટો બનાવી દે છે. મારી હાર અને તારી જીત છે. ભગવાનની હાર થઈ જાય છે. ભીષ્મ પિતામહે ભગવાનને હરાવ્યા છે. જગતમાં તેની કીર્તિ અમર થઈ ગઈ છે. મોટા જ્ઞાની ભક્ત છે, તેઓ કહે છે કે મારા મનમાં થોડી શંકા છે, મારી પૂછવાની ઈચ્છા છે. સૌને આશ્ચર્ય થાય છે કે આમને શું કહેવું હશે, શું પૂછવું હશે? ભગવાને કહ્યું કે તમારી કંઈ પૂછવાની ઈચ્છા હોય તો મને પૂછો, હું તમને કહીશ. ભીષ્મ પિતામહ ભગવાન નારાયણના દર્શન કરે છે. શ્રી કૃષ્ણ સામે છે. તેમણે ભગવાનને કહ્યું કે મને બરાબર યાદ છે, મને બરાબર રીતે યાદ છે કે મેં જીવનમાં ક્યારેય પાપ કર્યું નથી. હું ભગવાનની સન્મુખ છું, ભગવાન મને સાક્ષી ભાવે જુએ છે. પરમાત્મા કહે છે કે મન પાપ કરે છે તે જેને દેખાય છે, મન પાપ કરે છે તે જેને દેખાય છે તેને પરમાત્મા કહે છે. ભીષ્મ કહે છે કે મેં ક્યારેય કંઈ પાપ કર્યું નથી, હું પવિત્ર છું, હું ગંગાનો પુત્ર છું, મારું મન પવિત્ર છે. તમે તો અંતર્યામી છો. વેદોમાં વર્ણન છે કે શ્રી કૃષ્ણ અંતર્યામી છે. અંતર્યામી નારાયણને કહે છે મેં મનથી પણ પાપ કર્યું નથી, મને બરાબર યાદ છે, મેં કદી યુવાનીમાં પણ પાપ કર્યું નથી. તો હે પ્રભુ, ત્યારે ભગવાન છે સરસ મજાનું સ્મિત વેરે છે, માથું હલાવ્યું છે, સત્ય બોલે છે, કદી પાપ કર્યું નથી, તમે કદી પાપ કર્યું નથી, તેથી તો તમને મળવાને માટે હું આવ્યો છું. હે પિતામહ, હે ભીષ્મ, તમે ક્યારેય પાપ નથી કર્યું, માટે જ હું તમને વરદાન આપ્યું હતું અને મને ખબર હતી કે અંત સમયે છે તમે આવા જ પ્રશ્નો પૂછશો અને આજે હું તમારી સન્મુખ ઊભો છું. ભીષ્મ પિતા છે ભગવાન દ્વારકાધીશને પૂછે છે, પ્રભુ મેં ક્યારેય પાપ નથી કર્યું, તમને પણ ખબર છે, તો પછી મને આવી સજા શા માટે થઈ? મને બાણની શૈયા પર સૂવું પડ્યું છે. ભગવાને સ્મિત હાસ્ય કરીને કહ્યું કે દાદા, તમે પાપ નથી કર્યું, તમે પાપ જોયું છે. તમે જે પાપ જોયું છે એની તમને આ સજા મળી છે. જે પાપ જુએ છે તેને પણ માર પડે છે. પાપ કર્યું દુર્યોધને, પાપ કર્યું દુશાસને, તમે પાપ જોયું છે.
ભગવાને કહ્યું કે દુશાસન દ્રૌપદીને સભામાં લઈ આવ્યો, દુર્યોધન ફાવે તેમ બકે છે. મને આશ્ચર્ય થાય છે કે તમારા જેવા, દ્રોણાચાર્ય જેવા મહાન જ્ઞાની તપસ્વી આ સભામાં બેઠા હતા, છતાં પણ તમે કોઈએ કંઈ જ કર્યું નહીં. તમે ધર્મનું રક્ષણ ન કર્યું અને તમે આ પાપ કર્મ છે તમારી સગી આંખે નિહાળ્યું. આ એ પાપ કર્મનું ફળ છે, તમને એની સજા થઈ રહી છે. ભીષ્મ પિતામહે ધર્મરાજને મહાભારતના શાંતિ પર્વની અંદર અનુશાસન પર્વમાં સ્ત્રી ધર્મ, રાજધર્મ, આપદ ધર્મ અને મોક્ષ ધર્મનું વર્ણન કર્યું છે. ધર્મરાજનો પ્રશ્ન છે, કો ધર્મ સર્વધર્માણામ ભવતઃ પરમો મતઃ કિમ જપન મુચ્યતે જંતુર જન્મ સંસાર બંધનાત. હે પ્રભુ, સૌથી મોટો ધર્મ શું છે? ત્યારે વિષ્ણુ સહસ્ત્ર નામનો ઉપદેશ કર્યો છે કે ભગવાનના નામમાં અલૌકિક દિવ્ય શક્તિ રહેલી છે. વેદાંતના ગ્રંથોમાં એવું લખ્યું છે કે મહાજ્ઞાની સંતોને પણ પ્રારબ્ધ તો ભોગવવું જ પડે છે, પ્રારબ્ધમાંથી કોઈ બચી શકતું નથી. વિષ્ણુ સહસ્ત્ર નામમાં બહુ શક્તિ છે. કથા સાંભળ્યા બાદ તમે પ્રેમથી વિષ્ણુ સહસ્ત્ર નામના જપ કરો, પાઠ કરો. ડોંગરેજી મહારાજ ભાગવત નવનીતની અંદર લખે છે કે શાંતિથી પાઠ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ પર ભગવાન શંકરાચાર્ય સ્વામીએ ભાષ્ય લખ્યું છે. શ્રી શંકર સ્વામીને વિષ્ણુ સહસ્ત્ર નામમાં બહુ પ્રીતિ હતી. રસ્તે ચાલતા ચાલતા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા તેમણે એક એક નામનો દિવ્ય અર્થ કર્યો છે. વિષ્ણુ સહસ્ત્ર નામમાં તેમની બહુ પ્રીતિ હતી. તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો, તમારું કલ્યાણ થશે. એકવાર ભોજન કરતા પહેલાં અને એકવાર રાત્રે સૂતા પહેલાં ઓછામાં ઓછા બે પાઠ કરો. 12 વર્ષ સુધી નિયમપૂર્વક બે પાઠ કરશો પછી છે તમારા પાઠ સિદ્ધ થઈ જશે. ભગવાન શ્રી મહાવિષ્ણુ નારાયણની તમારા ઉપર અવશ્ય કૃપા વરસશે. કહે છે કે કોઈ પણ સત્કર્મ છે 12 વર્ષ સુધી કરવામાં આવે તો એ કાર્ય છે એ સિદ્ધ થઈ જાય છે. પછી એ કોઈ પ્રકારની સુટેવ હોય તો પણ 12 વર્ષ સુધી જો એનો નિયમ જાળવી રાખવામાં આવે તો એ સિદ્ધ થઈ જાય છે. ભીષ્મ પિતામહ છે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે. આંખથી શ્રી કૃષ્ણને છે પોતાના અંતરાત્માની અંદર લઈ જાય છે. અંતરની આંખો વડે ભગવાનના દર્શન કરે છે અને સ્તુતિ કરે છે કે ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ ભવ પ્રવાહ. મારા માટે ભગવાન કૃપા કરીને આવ્યા છે. હું ભગવાનને શું અર્પણ કરું? હું તો આ બાણની શૈયા ઉપર સૂતેલો છું. હે દીનાનાથ, હું આજે તમને કંઈ જ અર્પણ કરવાને માટે સક્ષમ નથી. ભીષ્મ પિતામહે કહ્યું કે હવે મારે મનની જરૂર નથી, મારી બુદ્ધિ અને મન આ બધું જ હે દેવ હું તમારા ચરણોમાં સમર્પિત કરું છું. કોઈ પણ જીવ જ્યારે ભગવાનને કંઈક આપે છે ત્યારે ભગવાનને પણ લેવામાં સંકોચ થાય છે કે આપે છે ત્યારે કેવું લાગે છે, આ કંઈક વધારે માગશે. જીવનો સ્વભાવ છે કે થોડું આપવું અને વધારે માગવું.
ભીષ્મ પિતામહે કહ્યું કે આ બધું હે દેવ તમને અર્પણ કરું છું. ત્યારે ભગવાનને સંકોચ થયો કે આ બધું મને અર્પણ તો કરે છે, પણ કંઈક નવું માગશે તો. પણ શું થયું? હવે મારી કોઈ સુખ ભોગવવાની ઈચ્છા નથી, હું નિષ્કામ છું, મારી બુદ્ધિ નિરપેક્ષ છે, હું તમારા ચરણોમાં છું, તમારા શરણોમાં છું. ભીષ્મ સ્તુતિનો વિચાર કરતા ડોંગરેજી મહારાજ લખે છે કે એવું લાગે છે કે ભક્તિથી જ મરણ સુધરે છે. મરણ સુધારવાને માટે ભક્તિ સિવાય બીજો કોઈ જ માર્ગ નથી. જે જ્ઞાન યોગમાં ભક્તિનો સાથ નથી તે યોગ અને જ્ઞાન ધોખો આપે છે. જ્ઞાન અને યોગ ભક્તિથી જ સફળ થાય છે, ભક્તિથી મરણ સુધરે છે. ભીષ્મ પિતામહે કહ્યું છે કે હું શરણમાં આવ્યો છું, હું તમારો નાથ, હું તમારો દાસ છું. હે પ્રભુ, મને તમારા શરણોમાં સ્થાન આપો, મને તમારા ચરણોમાં સ્થાન આપો. કહે છે કે ભક્તિથી જ જ્ઞાન સફળ થાય છે. જેને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું છે તે ભગવાનની ભક્તિ કર્યા વિના રહી જ નથી શકતો. કોઈના કોઈ રીતે આપણા મુખ ઉપર, આપણા શ્વાસોશ્વાસમાં, હાલતા ચાલતા કોઈ પણ ક્રિયાની અંદર ભગવદ નામ સ્મરણ આવી જ જાય. ભક્તિથી જ મરણ સુધરે છે. સંસારમાં સુખ દુઃખનો ગમે તેવો પ્રસંગ આવે, ભગવાનની સેવા પૂજા છે ક્યારેય છોડવી નહીં. આવું ભાગવતજીનું વચન છે. ગમે તેવો પ્રસંગ આવે, ભગવાન નામ છોડવું નહીં. અંતકાળમાં અતિ દુઃખ થવાનું છે, ભક્તિ સતત કરવાથી છે ભગવાનના દિવ્ય પાર્ષદો આપણે સન્મુખ આવીને ઊભા રહે છે, ભગવાનનો સાક્ષાત્કાર થઈ જાય અને આપણું મરણ સુધરી જાય. ભીષ્મ પિતામહે હાથ જોડીને કહ્યું કે મારી મમતા કૌરવોમાં ન હતી, મારી મમતા તો શ્રી કૃષ્ણમાં હતી. તમે અર્જુનને જે ઉપદેશ કર્યો તે મેં સાંભળ્યો છે. અર્જુન, તું યુદ્ધ કરતા પણ મને ભૂલીશ નહીં, મારું સ્મરણ રાખજે. મારું સ્મરણ કરતા રહીને તું યુદ્ધ કરીશ તો મારી શક્તિ તને મળશે. આવો ભગવદ્ ગીતાની અંદર છે, તમે અર્જુનને પણ દિવ્ય ઉપદેશ કરેલો છે, તારો વિજય થશે. તમે અર્જુનને એવું કહ્યું હતું કે મેં તે સાંભળ્યું, મેં વિચાર કર્યો કે અર્જુનને તો ભગવાને કહ્યું છે કે મારું સ્મરણ કરતા રહીને તું યુદ્ધ કર, તો પછી હું પણ ભગવાનના દર્શન કરતા કરતા યુદ્ધ કરું એવો વિચાર મેં કર્યો કે પાંડવના પક્ષમાં રહીને યુદ્ધ કરીશ તો મને ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય દર્શન થશે નહીં. તમારા દર્શન કરવાને માટે તેની હું કૌરવોના પક્ષમાં જઈ ઊભો રહ્યો. મારી મમતા શ્રી કૃષ્ણમાં હતી. પાર્થ સારથી શ્રી કૃષ્ણનું સ્વરૂપ મને બહુ પ્રિય લાગે છે. એક હાથમાં લગામ છે, એક હાથમાં ચાબુક છે, એક હાથ જ્ઞાન મુદ્રાવાળો છે. મેં બરાબર જોયું છે કે તમારો એક હાથ અર્જુનના મસ્તક પર રહેતો. અર્જુનનો હે દેવ, આપની કૃપાથી વાળ પણ વાંકો થયો નહીં. પાર્થ સારથી શ્રી કૃષ્ણમાં મારી મમતા હતી, તે માટે મેં કૌરવ પક્ષમાં રહેવાનો નિર્ણય કર્યો છે. ભક્તિ જ્યારે બહુ વધી જાય ત્યારે ભેદનો વિનાશ થાય છે. સાધારણ ભક્તિમાં ભક્ત અને ભગવાન એવો ભેદભાવ હોય છે.
ભીષ્મ પિતામહની ભક્તિ બહુ વધી ગઈ છે. તેમના હૃદયમાં નારાયણના દર્શન થવા લાગ્યા છે. જમણી બાજુ નારાયણ, ડાબી બાજુ નારાયણ, આગળ પાછળ બધે જ છે હવે તેને દિવ્ય નારાયણ સ્વરૂપના દર્શન થવા લાગે છે. અતિશય ભક્તિમાં ભગવાન ભક્તથી અલગ રહી શકતા નથી. ભક્તિ ભેદનો વિનાશ કરે છે. બધી ભક્ત અને ભગવાન બંને એક થઈ જાય છે. દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી છે, સર્વને આનંદ થાય છે. ધર્મરાજ છે થોડા દુઃખી થઈ જાય છે કે દાદાજી મને છોડીને ચાલ્યા ગયા, તેમની કેવી ઉત્તમ સદગતિ મળી છે. ગંગા કિનારે ઉત્તરાયણમાં શ્રીકૃષ્ણના દર્શન કરતા કરતા પ્રાણ છોડ્યા છે. ભગવદ ચરણોમાં લીન થયા છે. આકાશમાં દેવ ગંધર્વો દુંદુભીનો નાદ કરે છે, પુષ્પની વૃષ્ટિ થાય છે. આવા આજ સુધી એવું કહેવાય છે કે આવો મહાન ભગવદ ભક્ત થયો નથી, જેણે કાળ ઉપર પણ વિજય પ્રાપ્ત કર્યો હતો અને મરણ સમયે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત તેની સન્મુખ ઊભા રહે એવું વરદાન પણ મેળવ્યું હતું. ધર્મરાજે શ્રાદ્ધ વિધિ કરી છે, ધર્મરાજ્યની સ્થાપના કરી છે અને ભગવાન શ્રી કૃષ્ણ છે દ્વારકા નગરીની અંદર જાય છે. સાધક બંધુઓ, ભીષ્મ સ્તુતિનો આ દિવ્ય અધ્યાય ભીષ્મ પિતામહનું મહાપ્રયાણ છે. ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ તત્સત. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.